આજે 28મી ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિન નિમિત્તે દેવ વિદ્યા મંદિર પિલુડામાં વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ધોરણ 6થી 9ના વિદ્યાર્થીઓની Subhashchandra Bose, doctor CV Raman, doctor Vikram Sarabhai, Kalpana Chawla અને ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ પાંચ ટીમો પાડવામાં આવી અને પછી વિજ્ઞાન શિક્ષક મુકેશભાઈ ચૌધરી દ્વારા ક્વિઝ સ્પર્ધાના પાંચ અલગ અલગ રાઉન્ડ પાડીને તમામ ટીમોને પ્રશ્નોત્તરી કરવામાં આવી. બાળકોએ પણ પોતાને પૂછવામાં આવેલા પ્રશ્નોના ઉત્સાહભેર જવાબ આપ્યા અને છેલ્લે વિજેતા ટીમને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવી. આમ આજનો રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ખૂબ જ જ્ઞાનસભર અને આનંદદાયી રહ્યો.